વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા નવા દૂધીના ફરાળી ઢોકળા બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે 1 કપ જેટલો મોરૈયો નાખીશું અને મોરૈયો સારી રીતે પીસાઈ જાય એ માટે કરીને 1/3 કપ જેટલો ફરાળી લોટ નાખીશું. તો અહીંયા જે મેં મિક્સ ફરાળી લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે અને આને આપણે એકદમ પીસી લઈશું એટલે આ રીતનું કરકરું પાવડર ફોર્મમાં આપણે તૈયાર મળશે. હવે આને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને આને આપણે મૂકી દઈશું સાઈડમાં. અહીંયા મેં 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે. તો દૂધી આવી રીતે લીલીછમ પાતળી હોય, બિયા વગરની હોય અને કૂણી હોય એવી દૂધીની પસંદગી કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ કૂણા બીજા છે, તો આવી રીતની દૂધીની પસંદગી આપણે કરવાની છે. હવે આની છાલ ઉતારી લઈશું અને નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈશું જેથી પીસતી વખતે સહેલાઈ રહે. હવે આની અંદર આપણે ફ્લેવર વધારવા માટે 1 ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો નાખીશું. તો આની છાલ ઉતારી લીધી હતી અને 2 તીખા મરચાં નાખીશું. તો તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે સહેલાઈથી પીસાઈ જાય એ માટે કરીને આપણે આની અંદર આપણે 0.75 કપ જેટલું ખાટું દહીં નાખીશું. ખાટું દહીંનો ઉપયોગ કરશો તો ઢોકળા વધારે ટેસ્ટી બને છે અને આને પીસી લેશું તો તમને આ રીતની પેસ્ટ તૈયાર મળશે. હવે આની અંદર આપણે એક મુઠ્ઠી ભરીને કોથમીર નાખીશું. તો કોથમીરથી ફ્લેવર તો સરસ આવશે, સાથે ઢોકળાનો કલર પણ ખૂબ જ સરસ આવે છે. તો આ આપણી પ્યોરે તૈયાર થઈ ગઈ છે, જેને આપણે જે તૈયાર કરેલો લોટ હતો ને એની અંદર આપણે નાખી દઈશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધીમાં પણ પાણીનો ભાગ હોય છે ને આપણે દહીં પણ ઉમેરેલું છે, તો એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણે મોરૈયો ઉમેરેલો છે તો એનું ટેક્સચર હોય છે એ દાણાદાર હોય છે, તો આનામાં બાઇન્ડિંગની જરૂરિયાત આપણે પડશે. તો એટલા માટે કરીને આપણે 1/3 કપ જેટલો ફરાળી લોટ ઉમેરેલો છે, મિક્સ ફરાળી લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણ થોડુંક ઘાટું થઈ ગયું છે, તો મિક્સર જારની અંદર જેમાં આપણે દૂધી પીસી હતી એનામાં જ આપણે થોડુંક પાણી નાખીશું અને આ બેટરને થોડુંક હલકું કરી લઈશું. તો અત્યારે આપણે 1/3 કપ જેટલું પાણી ઉમેરેલું છે, એને મિક્સર જારમાં સારી રીતે ચલાવી લીધું છે, એટલે સાઈડમાં જે પણ મસાલો લાગેલો હશે એ આની અંદર આવી જશે અને ત્યારબાદ આ પાણીને આપણે આની અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મોરૈયો નાખ્યો છે તેને ફૂલવા માટે સમય લાગે છે, તો આપણે ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, એટલે આરામથી આ જે મોરૈયો છે થોડોક ફૂલી જશે. અત્યારે આનું ટેક્સચર બતાવી દઈશ કે આ રીતનું દરદરું છે. જો આનામાંથી તમે સીધા ઢોકળા બનાવશો ને તો એ બુરું બુરું થઈ જાય છે, થોડાક ચીકાશવાળા લાગે છે અને સારા નથી બનતા. એ માટે કરીને આપણે રેસ્ટ આપીશું અને ત્યારબાદ આપણે બીજી આગળની પ્રોસેસ કરીશું. અહીં 20 મિનિટ રેસ્ટ આપ્યા બાદ તમે જોઈ શકો છો કે મોરૈયો થોડોક ફૂલી ગયો છે. પણ હજી તમે આનામાંથી સીધા ઢોકળા બનાવશો તો એ બુરું બુરું થઈ જશે અને પ્રોપર નહીં બને. તો એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. તો મારું મિક્સર જાર નાનું છે એટલે હું બે બેચમાં એને કરી રહી છું. તો એને આપણે અડધું અડધું કરીને પીસીશું. હવે પીસતી વખતે અત્યારે તમે જોઈ શકો છો કે મોરૈયો થોડોક ફૂલી ગયો છે, એટલે આ મિશ્રણ હજી ઘાટું છે. તો પીસતી વખતે આપણે પાણીની જરૂરિયાત પડશે. તો લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું. જો આખા બેટરમાં અત્યારે આપણે 8થી 9 ટેબલ સ્પૂન જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે, તો થોડુંક અત્યારે પાણી નાખીશું અને આને પીસી લેશું. આ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, કંઈક આ રીતની રહેશે પીસ્યા બાદ. જે આપણે ઇડલી માટે જેવું બેટર રાખીએ છીએ એવું જ આપણે રાખવાનું છે. ઢોકળા માટે જે નોર્મલી રાખતા હોઈએ છીએ એવું જ આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે અહીં તમે જોઈ શકો છો કે બેટરની કન્સિસ્ટન્સી આ રીતની છે. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો સિંધવ મીઠુંનો ઉપયોગ કર્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતનું પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણું બેટર હોવું જોઈએ. થોડુંક થીક છે, જોઈ શકો છો, એટલે થિકનેસનું આપણે બેટર રાખવાનું છે. હવે આનામાંથી 3 થાળી આપણે તૈયાર થશે, તો એક થાળીનું બેટર આપણે અલગ બાઉલમાં કાઢી લેશું. જો આની અંદર સોડા કે ઈનો ઉમેરવામાં આવે તો પહેલી થાળી સારી ઉતરશે, બાકીની પાછળની બે થાળી છે સારી નહીં ઉતરે. હવે જો ખાતી વખતે ગળામાં ડચુરો ન મળે એ માટે કરીને આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે ને એક ઈનો સેચેટ નાખીશું. તો એક થાળીમાં એક ઈનોનો સેચેટ લાગશે. હવે તમે ફરાળમાં ઈનો કે સોડા ના ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. ફક્ત તેલ નાખીને સારી રીતે ફેટીને પણ તમે આના ઢોકળા ઉતારી શકો છો. અમે ફરાળમાં ઈનો અને સોડા બંને ખાઈએ છીએ એટલે હું નાખી રહી છું. થાળીને તેલથી ગ્રીસ કરી લીધી હતી અને આની અંદર હવે આપણે બેટર નાખી દઈશું અને બધી દિશામાં ઇવનલી ફેલાઈ જાય એ રીતે આપણે નાખી લઈશું. અને ઉપરથી કલર સરસ દેખાય અને ટેસ્ટ પણ સારો આવે એ માટે કરીને ઉપરથી આપણે થોડુંક મરી પાવડર ભભરાવીશું. તો તાજા મરીને કૂટીને એનો પાવડર કરી લીધો છે, તો એ નાખી રહી છું અને સાથે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી રહી છું. હવે જો ફરાળમાં તમે મરચું ન ખાતા હો તો અહીં સ્કીપ કરી શકો છો, ફક્ત મરીનો પાવડરનો ઉપયોગ કરી શકો છો. બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું, એટલે સ્ટીમર ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે આ થાળી નાખી દઈશું અને 20 મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લઈશું. તો 20 મિનિટ સુધી જ્યાં સુધી આપણે ઢોકળા બફાય છે ત્યાં સુધી આની સાથે ખવાતી ખૂબ જ સરસ ટેસ્ટી હું ચટણીની રેસિપી શેર કરી દઉં. તો એક મુઠ્ઠી ભરીને આપણે કોથમીર લીધી છે. અહીં કોથમીરને આપણે ડાળીઓ સાથે જ લેવાની છે. તીખાસ માટે મેં એક તીખું મરચાંનો ઉપયોગ કર્યો છે અને સાથે એક મોડા મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીં હું આદું નથી વાપરી રહી, તમે ઈચ્છો તો આદું નાખી શકો છો, પણ આદુને હું સ્કીપ કરી રહી છું. આદુ વગર પણ આ ચટણી ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હાફ ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને બાઇન્ડિંગ આપવા માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણાનો ઉપયોગ કર્યો છે. તમે ટોપરું પણ નાખી શકો છો.
ફ્લેવર વધારવા માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું થોડુંક ખાટું હોય એવું દહીંનો ઉપયોગ કરવાનો છે. આનાથી ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. સાથે થોડુંક પાણી નાખી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીને આને આપણે પીસી લેશું. તો અહીં ચટણી આપણી પીસાઈ ગઈ છે. છેલ્લે લીંબુનો રસ નાખી મિક્સ કરીને આ ચટણી તૈયાર છે ઢોકળા સાથે ખાવા માટે. અહીં 20 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા પણ સરસ બફાઈ ગયા છે. ચાકુ નાખીને આપણે ચેક કરી લઈશું. ચાકુ એકદમ ક્લીન આવ્યું છે તો એને આપણે નીચે ઉતારી લઈશું અને ઉપરથી થોડુંક તેલ લગાડી લઈશું, જેથી ઉપરથી ઢોકળા છે એ ડ્રાય ન થઈ જાય. હવે આ ઢોકળાનો વઘાર કરી લઈશું. તો વઘારિયાની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. એની અંદર કાચું જીરું, તલ, મીઠો લીમડો અને લીલા મરચાંનો વઘાર કર્યો છે. આ વઘારને આ ઢોકળા ઉપર રેડી દઈશું. આનાથી ઢોકળા ખૂબ જ સરસ લાગે છે. ગરમા ગરમ આ ઢોકળાની ચટણી સાથે ખાવાની કંઈક મજા જ અલગ છે. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેરથી જોવો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમારા કમેન્ટ્સ વાંચીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારા વિડીયો કયા કયા ખૂણે પહોંચેલા છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ ઢોકળાના મનગમતા પીસીસ પાડી લેશું. આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી બને છે, તો ફરાળમાં વ્રતમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર આવી રહ્યો છે, તો સોમવારમાં કંઈક ફરસાણ ખાવાનું મન થાય તો આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. જોઈ શકો છો, એકદમ જાળીદાર, સ્પોન્જી અને સોફ્ટ ઢોકળા આપણા તૈયાર થયા છે. તો આ ઢોકળાનો પહેલો પીસ મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે સમજી લેજો કે અહીંયાથી જ તમને હું પીરસી રહી છું. તો આજની આ રેસીપી જરાય પણ ગમી હોય અથવા વિડીયો જરાય પણ હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.